એ હું જાઉં છું શાક માર્કેટ લીંબુ લેવા. એ પણ શાક માર્કેટ જવાની શું જરૂર છે? ખાલી લીંબુ લેવા છે તો અહીંથી લઈ લે ને, રેકડીએ કે કંઈક આવતું હોય છે અહીંયા આજુબાજુમાં. એ ના, લીંબુ છે મોંઘા, અત્યારે જાવું પડે એમ છે. હાલો, જવા દ્યો ને, તમને ના ખબર પડે અમારા બાયુની વાતમાં બોલતા ના હોય તો. બોલો લ્યો, તમારે હાટું કઈ તો વાંધા. હાલો ઉપડો તમે, તમે ઈ જ લાગી ના હો, શાક માર્કેટે જાવ, ઉપડો ઉપડો હાલો. ખાલી એને લીંબુ લેવા છે, એના હાટું 5 થી 6 કિલોમીટર જાહે આગી. હા, એટલે હાવ કઈ એમાં તો પાછા ઊંધા હાલે. હાલ જો ઓલીને ફોન કરું, રસ્તામાં ઓલો સેલ પડ્યો હે ને ત્યાં જાતી આવશું. હા, તમારે ત્યાં લીંબુ લેવા નથી આવા, સેલ પડ્યો હે ને જોવા જાવું છે. મારો પીસો શું કરો છો? એટલે આપણું ઘર છે, આપણા ઘરમાં વાટા મારું એમાં તારો પીસો કર્યો ના કહેવાય. હાલી નીકળીશ તી. અને તારો ઘરવાળો શું કે બાર વારીનો કંઈક પીસો કરતો હોય તો બરોબર શું, તારી પાછળ આવ્યો એમ કહેવાય બરોબર છે, પીસો કરસ પીસો કરસ બોલે તો એવું તો પાછું. બાર વારીનો તો પીસો કરો તો ટાટિયા ભંગી નાખું, ખબર? ઘરમાં કરવા ના દઉં પછી. એ ભાઈ, અત્યારે વાત એની હતી કે હું તને પૂછું છું, સેલમાં જાવું છે ને તારે? એવું ગમે ત્યાં જાવ, તમારે શું કામ છે? અને સેલ તો રસ્તામાં પડે છે એટલે જાવું છે, બાકી કઈ સેલમાં જવાનું મહત્વનું નથી. ત્યાં લીંબુ લેવા જાય છે અમે. અહીંયા અહીંયા આવે છે 700ના કિલો અને ગામમાં માર્કેટમાં જાય ને તો 250 300ના કિલો મળે છે. તમે 100 રૂપિયા હારું તોડાવવા જાય છે. તમને હોય, તમને ઘર કેમ હાલે છે ખબર પડે છે? આવી રીતે પાઈ પાઈ જોડીએ હી ને તઈને બંગલા બને છે. હાલી નીકળા સોતી. હા, તો અમે તો કઈ કરતા જ નથી, કાં કમાવા તમે જાવ છો બધું. શું થયું ગગલી બેન? કાંઈ નહીં, આ તાર ભાઈ જો ને. આપણે હાલ તો માર્કેટ જાવું તો શું થયું? આ તાર ભાઈ, હા, હું ઈ જ કહું છું ગગલીને કઈએ જાવું છે, હવે જાવ ને તમે, એટલે પછી મારે બીજું કામ થાય એમ. અચ્છા, તમે એમ કહો છો એમ, અમે જઈએ. હા, તો હું કહ્યું તો કહું છું કે શાક માર્કેટ જઈ આવો, આટો બાટો મારી આવો, એટલે ફ્રેશ થઈ જાવ જરાક. સેલ બેલ પડ્યા હોય તો એક બે જોઈ આવો. વાહ, કેવા હારા છે ગગલા ભાઈ. એની સઠી જાણવી હોય ને કેવા છે એ તો તાર ઘરમાં 5 દી રહેવું પડે ભેગું, એટલે ખબર પડી જાય. વાહ રે વાહ, ગગલી તો જો મારું કામ કરી દેશે. એ હાલો હાલો જઈએ હવે આપણે, મોડું થાય છે, ઓલી બધી રાહ જોતી હોય છે. આ લે લે, હજી કોણ કોણ આવવાનું છે તઈ? તમને બધી વારી પંચાયત છે કોણ આવવાનું છે. તમારે નથી આવવાનું તો છાનું બેહો, તમારે બીજા કામ હતા ને હમણાં હતા ને કહેતા હતા ને, હાલો એ મંડો કરવા. બોલો, મેં તો ખાલી એમ પૂછ્યું કોણ આવવાનું, મને તો તમારે મારે તો કેવું ને ગોટા વાળો માને છાનું મના જાવ નહીં. હાલ બીજા રિંકી આપણા સ્કૂટરમાં. લે તે ઓલા બાજુવાળા ભાભી નથી આવવાના? વેલા તે પેલાના ધોરણે ઓફર હતી, તું આવી ગઈ પેલા તો તને બેહાડી લો, બીજું શું હોય? ટ્રિપલમાં તો હવે રોકે છે ગંધા પોલીસ, એટલે બેહાડાય નહીં. આમ તો બેહાય નહીં, ત્રણ જણા બેહીએ તો એક્સિડન્ટ થાય ખોટા, એન કરતા બે હાયલું જ હોય. હા, હારું હાલ તો. પેલી બીજી એક તો આવી નહીં, એક તો કહેતી હતી ડાયરેક્ટ અહીંયા આવી જા, પણ આવી નથી, દેખાતી તો નથી. ગોયરું આપણે લીંબુ લઈને વયા જાય, બરાબર ને? અને સેલમાં જોતા જાવ, ગોયરું એને આવે તો એને ના મળ્યું આપને. શું બીજું તો હું, લીંબુ અહીં સસ્તા હોય એ મેં કીધું તો ફોનમાં કેટલી વાર કીધું હાર્યું ને કે આવો આવો અહીંયા લીંબુ સસ્તા હોય. હા ગોયરું, હાલ ને આપણે તો લઈ લઈ. એવું અસલનું શાકભાજી છે તો તાજું માજું એન. ઓમ તો આ મોલ છે, પણ અહીંયા છે ને બધું સવારમાં આવે માર્કેટિંગ યાર્ડમાંથી જ, એટલે તાજું માજું હોય. બાકી મોલમાં તો છે ને વાસી હોય, અહીંયા તો તાજું માજું દેખાય છે.
ગગલાને ખબર પડે અહીં સુધી એમ કામ આવતા હોય. અહીંયા જો લીંબુ છે ને, હેલી, 200 રૂપિયાના અને 250 રૂપિયાના કિલો છે, બરોબર? 200 રૂપિયાના ઓલી બાજુ છે અને 250 રૂપિયાના આ બાજુ છે અને આપણે ત્યાં 400 400ના, 450ના કિલો આપે છે. જરીક અહીંયા સુધી આવવું પડે એટલું જ ને, 100-150 રૂપિયાનો ફેર પડતો હોય અને આવ્યા જોઈએ તો પછી બધી શાકભાજી લઈ જાય ને બધે એટલો ફેર પડતો હોય છે. એ આવી ગયા, આવી ગયા તમે. તું કાં પણ આટલી મોડી આવી? એકચ્યુઅલી જો તડકો તો જો કેટલો ગગલી છે, તો હું બહાર નીકળીને હે તો મને એટલો તડકો લાગ્યો કે મેં કીધું હવે ટુ વ્હીલમાં તો મારાથી જવાશે જ નહીં, સહન જ નહીં થાય. એટલે પછી છે ને મેં મારા ડ્રાઈવર છે ને, અમારે રાખેલો છે ડ્રાઈવર ફોર વ્હીલ માટે, તો એને કીધું કે અહીંયા મૂકી જાય એમ. તો પછી એમાં લેટ થઈ ગયું. પાંચ ચોપડી ભણી લે ને એટલે તો આમાં એવું ઉડવા માંડે ને બધું તેમાં હાર્યું, તેમાં તડકો સહન નથી થતો. આમાં કઈ તડકામાં દે ને ક્યાં ખેતી વાવવા જાવી હતી. ઉપડી હાલે સાબુ સાબુ બોલીને પાછી. એ ગગલી, હું બોલસ? એ કાંઈ નહીં હવે. હા, એ તો બરાબર છે, તડકો તો છે બહુ, પણ આમને હું વાંધો ના આવે, સોની બુની નાખી લે કા રિંકી? આવો એટલો તડકો તો હાલે ને. હા, મારી સ્કીન એ વ્હાઈટ છે એટલે છે ને જરાક હું તડકામાં રહું ને તો રેડ રેડ થઈ જાય. આપણે તો રિંકી કાળા કોદાયરા શીખા. આજ રૂપારી રાણી મૂકને હવે લેવા માંડ મને શાકભાજી. ઈને ડ્રાઈવરને લઈને આવી. આપણે એવા ટુ વ્હીલમાં તડકો થઈ જાય બાર બપોરે. એ હાલ માંડ લેવા હાલ, તાર શું લેવાનું છે? આ હું લેતી હતી, હવે ડ્રાઈવર ભેગી આવી છે, તડકો સહન નથી થતો. લીંબુ લેતા આવડતા હશે એને, કોણ જાણે, હાલ ને પૂછીએ. હાલ લીંબુ લઈ લે, અમે લઈ લે હાલ. એકચ્યુઅલી મને છે ને વીણતા તો નહીં આવડે, તમે લોકો લઈ દેશો મને? એકસોલી વારી થાય છે. બોલો લ્યો, વીણતા આવડતા નથી ને હેલી આવી છે. મને ખબર જ હતી તને વીણતા બીણતા આવડતા નહીં હોય, તડકો સહન થતો નથી. બોલો લ્યો, લીંબુ જેવા નીકળીશ. અને બીજું કઈ શાકભાજી લેવાનું છે? એમાં એવું છે, હું ઘરે રસોઈ તો કરતી નથી એટલે મને બહુ ખ્યાલ નથી શું શાક ઘટે છે ને નહીં, તો હું એકવાર કોલ કરી લઉં કા? એ બાપા, બોલો લ્યો, રસોઈ કરતી નથી તો શું કરવાની વારે જઈને? એ રિંકુડી, એ તો શીખ જેવો બધું, આના જેવી ના થતી. એલી એલી, જોતો આને કાનમાંથી બેરામીટર કાઢ્યું, આ નહીં સંભળાતું હોય. અને આ ફોન એ નથી કાઢ્યો તો એ વાતો કેમાં કરતી હશે? બેરામીટરમાંથી વાત થાય? એલી એ બેરામીટર નથી, અત્યારે છે ને મોબાઈલમાં આવું આવે, એમાં સંભળાતું હોય, એમાં જ બોલવાનું, મોબાઈલ ના કાઢવો પડે. મરી ગયા, કાંઈ ખબર પડે છે તને ને મને રિંકી? એ મને તો પડે છે હો. એલી હા હા કઈને તને હું વાંધો છે કઈ? એ હા, એ હા, વાડી પેલા હાલ હવે લીંબુ લઈ લઈ. હા એલા, ઈ તો ભૂલાઈ જ ગયો, આ વાતું કરે છે બેરામીટરમાંથી. એ ફોન જ છે, બેરામીટર નથી. હા, ઈ જી ભૂંગળું હોય, જો ને ભૂંગળા જેવું લાગે છે કંઈક. એ ભગવાન, ભૂંગળું નહીં, ફોનમાં જ વાત કરે છે. તોય હું નવીન નવીન બધું કાઢે તી હાવ. મોબાઈલ આવ્યા એ ઓછા હતા ત્યાં ભૂંગળા કાઢ્યા છે. હે તો સાંભળીએ, ઘરે હું વાત કરે છે? એ એમ ના સંભળાય. હાથી કઈ આ પબ્લિક જગ્યા જ છે, કઈ એવું તો નથી કે એ રૂમમાં જઈને વાત કરે છે. અહીંયા બધાને સંભળાય જ છે, બાજુ નીકળતા હોય ને સંભળાય સાનમની. એ મમ્મી, શું લેવાનું છે આપણે શાકમાં? શું શાક નથી ઘરે? અચ્છા, જોઈ લે, જોઈ લે. એ માને ખબર નથી લાગતી, કોઈ રસોઈ નથી કરતું ઘરમાં કે હું એને પપ્પા કરે છે? હી. હા, તો પપ્પાને પૂછી લે. જો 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 રિંકી, મેં કીધું તું ને, એને પપ્પા જ કરતા હશે રસોઈ. આ બે હાર્યું હે ને સોફે પગ ઉપર પગ ચડાવીને બેઠી હોય છે અને આપણે તો કઈ કીધું ના થાય, શાકભાજી લેવાય ના જાય, બનાવવાની ત્યાંની વાત રહી.
ના ના, મારી ઘરે તો મારા પપ્પા થોડું થોડું કરે હો, આટલું બધું ના કરે શાક ને એવું, પણ થોડું થોડું કેમ કે લઈ આવીને એવું દે. તો તે મારા એક ના જ કરમ ફૂટેલા છે, મારે જેવા ભટકા. મારા હહરા તો હજી કામ કરે ને ગામડે છે ને બધું એકલા કરી લઈએ, પણ આ મારા ઘરવાળામાં જ કાંઈ ના આવ્યું, બોલ, જરાય ના આવ્યું. પપ્પાનું તો કાંઈ ના આવ્યું, 5 ટકાય ના આવ્યું. એ છે ને હે, અમારે તો એટલું ખાસ લેવાનું નથી શાકભાજી. પપ્પા લઈ આવ્યા હતા મારા. એ ઓલું ભૂંગળું જ કાઢ ને, ભૂંગળું. હવે વાત થઈ ગઈ ને ફોનમાં, એ ભૂંગળામાંથી જ કરતી હતી ને. હા હા હા, એમાં એવું થયું, મમ્મીએ આજે છે ને શાક મગાવ્યું હતું, એને શાક કરતા હતા ને તો ઘટ્યું બધું, તો પપ્પાએ મગાવ્યું હતું, એટલે પછી એવું કીધું પપ્પાને જ ફોન કરીને પૂછી લઉં કે પપ્પાએ શું શું લીધું એમ. રીંકુડી, ધત તેરી તી, આપણે એવું વિચાર્યું નતું. આપણે એમ કે શાક એના બાપા કરતા હશે, આપણે તો આ ઊંધું વિચાર્યું. હા એટલે હા, આપણે બે તો આવી ગોગ્યું જ છીએ. એટલે જઈ હોય તે આપણે બે શું કરસ? હું કઈ આવું બધું નહોતી વિચારતી, તું વિચારતી હતી. એલી પણ તને હા એ હા કરવામાં હું વાંધો છે? કરી દે ને, તને ક્યાં કોઈ એવોર્ડ આપવાનો છે, તું ન વિચારતી હોય તો. હા, તો વિચારતી હોય તો એ ક્યાં આપવાનું છે કોઈ? હા, એ આપશે, હું જ આપીશ તને એવોર્ડ. ઓહો હો, શેનો આપીશ? અત્યારે એટલે શાકભાજીનું કરીને હમણાં કહેતી હતી બાર બપોરે તડકો થઈ જાય. તો અમારે લીંબુ ખાલી લેવાના છે 1 કિલો. એ 1 કિલો લીંબુ હાટું અહીંયા સુધી હું લાંબી થઈ બેન? તો તમારા લોકોને કેટલા લેવાના છે? એ અમારે તો લીંબુનું અથાણું બેન બનાવવાનું છે ને, તે 5-5 કિલો લેવા આવ્યું છે, અને તું 1 કિલો હાટું બેન ધક્કો હું કામ ખાધો? અમે લઈ આવત, તારે ડ્રાઈવરને હેરાન ના કરવો પડે તડકાનો. તને ન્યા એના ડ્રાઈવરની બહુ ઉપાધિ થાય છે. તો હું લે બોલ, બિસારાના આવા તડકાનો હેરાન કર્યો. હારું હાલ, લઈ લઈ હવે તારા 1 કિલો ને મારા 5-5 કિલો. હા એટલે હા એટલે હા, લેતી જ નથી, વીણતી જ નથી, વીણવા તો નથી પણ આવતી નથી, જો તો ન્યા ન્યા ખંડાણી છે. અહીંયા ઊભી રહેજે, લઈ આવીએ અમે. હજી હજી રીંકુડી, હજી એને એમ નથી થતું કે આપણે જાય ભેગા, ખાલી જોવા તો જાય એટલે બીજી વાર ખબર પડે. આ બધું કોઈ દી લેવો જ ના હોય, આ તો નીકળ્યું છે રખડવા. ઘણો ટાઈમ થઈ ગયો, હજી ના આવ્યા. લાવ જોઈ, ફોન કરવા દે જોઈ. ક્યાં રહી ગયા તમે લોકો? એ લીએ પાંચ ડગલા હાલ ને, ન્યા જ ઊભા છી, તો આ ભૂંગળું હું સડાવ્યું એના હાટું? અરે એકચ્યુઅલી મેં કીધું એટલું ચાલુ શું કામ એમ, ફોન છે તો. એ એકસુલી ને ફેક્સુલી, ફોન છે તે હું થઈ ગયું? જરીક હાલ તો એમાં તારું હું વયું જાય નહીં, પાતળી થઈ જા. અને આવી જ છી, ઊભી રહે. એ બેન, કાઢો ભૂંગળું, હવે આવી ગયા અમે. આલ્યો તમારા 1 કિલોડું લીંબુ, તમારા માટે વીઆઈપી બેગ છે. અમારે શું કોથરો હાલે, અમારે કઈ ડ્રાઈવર ડ્રાઈવર ના હોય, એ સ્કૂટીમાં ઉલાઈ રે જાહું. ના ના, તમે લોકો રાખી દો, હું ઘરે આપી દઈશ તમને. એ ના ના, અમે અત્તર ગાવ હજી ફરીને જાહું. તારે આવું છે તો હાલ, તાર ડ્રાઈવરને કહી દે, ઓલો સેલ પડ્યો છે ને ત્યાં મૂકી જાય. ના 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 ના, ત્યાં તો તડકો હશે ને ઘણો બધો, પછી મારે ના, તમે લોકો જોઈ આવો ને. એ હા, હારું હાલ તો હાલતી થાતું. અમે હજી બીજું શાકભાજી લેવું હોય ને તો લઈ લઈ. હા તો ચલો, હું નીકળું છું હો. હા જા ને ભાઈ, એક તો આવીને કાંઈ કરે નહીં, ઊભી ઘોડાની જેમ. વીણવામાં કેટલી વાર લાગે છે કે હતા એના કિલોડું, કઈ વાર તો ના લાગી, પણ એમ કે થોડું ઘણું આમ ધ્યાન દ્યો તો બીજી વાર ખબર પડે ને. શું થયું હવે રિંકી, આપણે જાવું છે કે પછી રસોઈ ટાણું થઈ જાય ને પછી ઘરે નહીં પહોંચું ને તો ડોહી કહે આટલા વાગે આવીને આમ ને તેમ રખડવા વહી જાય ને ભટકવા વહી જાય ને, ગયા હોય ભલે કામે તોય. હા તો હાલ ઘરે જ જાય હવે. હાલ આપણા મિત્રો વાતો કરી લે પેલા. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને હા, તમારા ઘણા બધાની કોમેન્ટ આવી, એ વાંચીને અમને ખૂબ આનંદ થયો. તેઓના નામ અજયભાઈ, અસ્મિતાબેન ભાવનગરથી, દિલીપભાઈ, રેણુકા માથાની, પ્રીતિબેન, કમલાબેન, ઉષાબેન, મનીષાબેન. આ પછી કોક જય માતાજી કરીને કોકનું એકાઉન્ટ છે એ, હંસાબેન, રાધિકાબેન જામનગરથી, ગોહિલ સોનલબેન છે દુબઈથી, શક્તિસિંહ ઝાલા, પછી સોનલબેન, ભૂમિબેન છે, વિશ્વાબેન, એના ભાઈનું નામ રુદ્ર, પછી દિયા જગીવાલા અને શીતલબેન. તમારા બધાનો કોમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. અને આ વિડીયોની પણ કોમેન્ટ કરી દેજો જલ્દી જલ્દી. મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે. આવજો મિત્રો.